Surat શહેરમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. શહેરની હીરા ઉદ્યોગમાં જોડાયેલ રત્ન કલાકાર પરેશ પુનાભાઈ હડિયા પર SOG દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસની તપાસમાં ખુલ્યું છે કે આ આરોપી હીરા મજૂરીના કામની આડમાં નકલી નોટોનો કાળો કારોબાર ચલાવતો હતો, જે આખા શહેરમાં ભીડભાડવાળી જગ્યાઓ અને નાના વેપારીઓ માટે જોખમ બની ગયું હતું. આરોપી ખાસ શાક માર્કેટની લારીઓ અને નાના ગલ્લા અને દુકાનદારોને ટાર્ગેટ કરતો હતો, જેથી ભીડના લાભમાં કોઈ પણ વ્યક્તિ તેની નકલી નોટ ઓળખી ન શકે. આ કામગીરી દરમિયાન તેણે લાંબા સમય સુધી પોલીસની નજર ટાળી હતી, પરંતુ આ અંતે કાયદાના સિકંજામાં ફસાયો હતો. પોલીસે આરોપી પાસેથી કુલ્લે રૂપિયા 5,55,500નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જેમાં રૂપિયા 5,03,000ની નકલી નોટો સામેલ છે. તપાસમાં જાણવા મળ્યું છે કે પરેશ અમરેલી જિલ્લાનો વતની છે અને છેલ્લા 10 વર્ષથી સુરતમાં રહેતો હતો. તે પહેલા સામાન્ય હીરા કામકાજ કરતો હતો, પરંતુ વધુ પૈસા કમાવાની લાલચે ગુનાહિત પ્રવૃત્તિ તરફ ધકેલાયો હતો. આ કિસ્સે શહેરમાં નકલી નોટો અને કાળા ધંધાના મુદ્દાને ફરીથી હાઇલાઇટ કર્યું છે. ડીસીપી surat રાજદીપસિંહ નકુમના જણાવ્યા પ્રમાણે, અતિરિક્ત લાલચ દરેકને કાયદાના સિકંજામાં લઈ શકે છે અને આ કિસ્સો તેની સાક્ષી છે. Surat SOG દ્વારા લેવાયેલ આ કાર્યવાહી શહેરના નાગરિકો માટે એક મહત્વપૂર્ણ સંદેશ મળે છે કે કાયદાની આંખો દરેક જગ્યાએ છે.
SOG એક નકલી નોટો બનાવવાનું જે છે આખું રેકેટ ઝડપી પાડ્યું છે. એની અંદર જે આરોપી પરેશ હડિયા છે એને મિની બજાર વરાછા રોડ ઉપરથી 5 લાખની નકલી નોટો સાથે ઝડપી લીધો છે. એની પૂછપરછ દરમિયાનમાં ખબર પડી કે રાજુ વાઘમસી કરીને જે એનો બીજો પાર્ટનર છે, એની પાસેથી આ નોટો જે લાવતો હતો, આ નોટો હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગવાળી નકલી નોટો છે ને એક જ સિરીઝ નંબરવાળી છે, એટલે ઝેરોક્સ કરી અને આ લોકો બજારમાં જે ભીડભાડવાળી જગ્યાઓ હોય ત્યાં, પાનના ગલ્લા ઉપર, જે શાકભાજીની લારીઓ હોય અને જે ખાણીપીણીની દુકાનો અથવા લારીઓમાં ખૂબ ભીડ રહેતી હોય ત્યાં આ લોકો સર્ક્યુલેટ કરતા હતા. મોટે ભાગે વરાછા, સરથાણા, કાપોદ્રા એરિયામાં આ નોટો સર્ક્યુલેટ કરવાનું કામ કરતા હતા.